આમ તો કહેવાય છે કે અમદાવાદ શહેરના કોઈપણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગેરકાયદેસર અસામાજિક વ્યવસાયો ક્યારેય બંધ થવાના નથી. જો કે પોલીસ કમિશનર સાહેબના અંગત વિભાગ એટલે કે પીસીબી અને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરેક અસામાજિક વ્યવસાયો પર રેડ કરવામાં આવતી હોય છે, પરંતુ અમદાવાદ શહેરના શાહપુર વિસ્તારના રહીશો દ્વારા જાણવા મળ્યું છે કે શાહપુરમાં ચાલતા અસંખ્ય અસામાજિક વ્યવસાયો ક્યારે બંધ થતા નથી અને એમાં પણ કોઈ ઉચ્ચ અધિકારીની શરમ હોય અથવા તો કહેવાતા વહીવટદાર ગોવિંદ શર્મા, હાર્દિકભાઈ અને વખતસિંહનો વટ હોવાથી છેલ્લા કેટલાય વર્ષોથી અહીં પીસીબી અને સ્ટેટ મોનિટરિંગ સેલની એક પણ રેડ થઈ નથી. જેથી શું હાલના કડક સ્વભાવવાળા કમિશનર સાહેબ દ્વારા અમદાવાદના અમુક પંકાયેલા વહીવટદારોની જિલ્લા બદલી કરવામાં આવી હતી, એવી જ રીતે શાહપુરના વહીવટદારોની પણ જિલ્લા બદલી કેમ ન થાય તે પણ ચર્ચાનો વિષય છે. હાલ શાહપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદારો દ્વારા પરમિશનો આપીને ચલાવવામાં આવતા અસામાજિક વ્યવસાયોની યાદી અમોને પ્રાપ્ત થઈ છે, જે આપ સૌ સ્ક્રીન પર જોઈ શકો છો. શાહપુર પોલીસ સ્ટેશન હદમાં શહેજાદ લડ્ડુ, અસલમ લાલો, સદ્દામ સહિતના અસંખ્ય બુટલેગરો દ્વારા આટલી મોટી સંખ્યામાં ગોરખધંધાઓ ચલાવવામાં આવી રહ્યા હોવા છતાં અહીંના વહીવટદારો દ્વારા ગેરકાયદેસર બાંધકામોનો વહીવટ પણ લેવામાં આવી રહ્યા છે, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડેલા બાંધકામોને પૈસા લઈને ફરી બાંધકામ ચાલુ કરાવતા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જેમાં સલીમ તોલો, ફિરોજ અયુબ પઠાણ, બિલાલ પપ્પુભાઈ, મજરભાઈ, મુનાવલ ઠાકોર, અલ્તાફભાઈ તેમજ રાજાભાઈ જેવા મોટા નામચીન બિલ્ડરોને પણ પૈસા આપવાની ફરજ પડાઈ રહી છે. તો શું ખરેખર ઉપરી અધિકારીઓને આ બાબતની જાણ નથી? શું કોઈ રાજકીય પક્ષો કે માથાભારે તત્વો દ્વારા દબાણ કરાય છે અથવા તો કહેવાતા વહીવટદારો દ્વારા જો હુકમી ચાલી રહી છે? જેથી હવે ઉપરી અધિકારીઓ દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.